સુરતમાં પાણીમાં કૂદી પડેલા એક ચોરે પોલીસ અને ફાયર બ્રિગેડને બરાબર હંફાવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર કીર્તિપાલ સિંહ અને તેમની ટીમ રવિવારે બપોરે તાપી નદી ઉપર બનેલા કોઝવે ઉપર વોચમાં હતા, તો અમરોલીમાં થયેલી ચોરીમાં સંડોવાયેલો વીસ વર્ષીય મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા બપોરે ત્રણ વાગે સિંગણપોર તરફથી કોઝવે ઉપર આવ્યો હતો. રાંદેર તરફની સાઈડે ઊભેલી રહેલી પોલીસને જોઈ તે ચેતી ગયો હતો અને મુકેશે બાઇક ત્યાં જ છોડી દીધી હતી. મરણિયા થઈ અને દોડેલો મુકેશ ડાઉન સ્ટ્રીમમાં તાપી નદીના પાણીમાં કૂદી પડતા પોલીસની હાલત કફોડી બની હતી. આ યુવક નદીમાં ડૂબી ગયાની આશંકા સાથે ભારે દોડધામ કરવાની સાથે ફાયર બ્રિગેડને તાબડતોબ બોલાવવામાં આવી હતી. તો બોટ સાથે ધસી આવેલી ફાયરની ટીમ અને પોલીસે નદીમાં છીછરા એક પટમાં શોધખોળ કરવા છતાં તે નહીં મળતા નદીની વચ્ચે આવેલી બેટમાં ઝાડીઓમાં છુપાયાની શંકા તીવ્ર બની હતી. ક્રાઇમ બ્રાન્ચે ડ્રોન મંગાવી તે ઉડાડતા ઝાડીમાં છુપાયેલો આ ચોર દેખાઈ આવ્યો હતો. પોલીસ ત્વરિત ત્યાં પહોંચી ગઈ હતી અને ત્રણ કલાક સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ ડ્રામાને અંતે મુકેશને ઝાડીમાંથી બહાર કાઢવામાં પોલીસને સફળતા મળી હતી. આરોપી જીવિત મળી આવતા પોલીસે રાહતનો દમ લીધો હતો. જો કે આ ચોરે કરાવેલી કસરતને કારણે કલાકો સુધી પોલીસના જીવ તાળવે ચોંટ્યા હતા. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
અમરોલી છાપરા ભાટા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું, જેમાં બે તોલાની ચેન, એક એક તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી. આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar, Mahida વગેરે લોકો તપાસમાં હતા. દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા, જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, બે વર્ષથી અહીંયા રહે છે, એ આ ગુનામાં સંડોવાયેલો છે. આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે, સિંગણપોર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી, તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણ એક વાગે. આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેને તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો, જ્યાં ખૂબ જાડી ઝાખરા, કીચડ વગેરે હતું. અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું, જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો. એક જાડી ઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો રહ્યો હતો, પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો. એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ, વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં.